સોશિયલ મીડિયા, આ સોશિયલ મીડિયા એ મોટી ને.
હા, ભૂખ્યાને ભોજન માનવતા charitable trust Anand railway station પર નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો. આપને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપો છો. તો આપ સૌ અમને પ્રેમ, આપ સૌના આશીર્વાદથી માનવતા charitable trust Anand railway station પર ભૂખ્યાને ભોજન લોકોને રોજ જમાડે છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો, એની અંદર જ જમવાનું ચાલે છે. તો આજના દાતાની વાત કરીએ તો આજના દાતા છે અમારી એક બિલાડી જાડી, જે અમારા સાથે ફ્રી કાર્ડ ચલાવે છે અને સપોર્ટ કરે છે. આજે કોઈ દાતા હતું નહીં, તો મને કહે છે શકીલભાઈ આજે હું દાતા થઈ જાઉં છું. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડેથી અમને સપોર્ટ કરજો. અને મારા એક મિત્રની વાત કરે તો હું એક બે મિનિટ, એ મારા એક મિત્ર છે, આ રિક્ષાવાળા મારા મિત્ર છે, તે મને વારંવાર સપોર્ટ કરે છે. અઠવાડિયે પંદર દાડા એકાદ વાર મારી પાસે આવે છે. શું કહેશો, મારું કામ કેવું છે?
કામ ચોખ્ખું, સારું અને વ્યવસ્થિત છે. જાતથી તમે અનુભવ લઈ શકો છો.
Thank you. તો આ હતા રિક્ષાવાળા મારા મિત્રો અને મને વારંવાર સપોર્ટ કરે છે ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને સપોર્ટ કરતા રહો.
જોડે રહીને આપણે સેવા કરતા રહીએ છીએ. સેવા ચાલે છે.
તો આપ સૌ અમને સપોર્ટ કરો છો, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે.
જમવાનું વઘારેલી ખીચડી અને જલેબી છે.
તો તો અમને આપના આશીર્વાદથી, આપના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આપ અમને સપોર્ટ કરો છો, બસ એની અંદર જ જમવાનું ચાલે છે.
તો આવી રીતે તમે સેવા માંગતા હોય અમારી સેવાનો, તો આણંદ રેલવે સ્ટેશન શકીલભાઈ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરો.
તો આપ સૌ અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો છો, એટલે આણંદ રેલવે સ્ટેશન પર આપણે રોજ દોઢસો માણસોને જમાડીએ છીએ અને આપ સૌના આશીર્વાદથી, સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે.
ઘરે જમે
તો ઘણા દિવસ પછી આજે મારી પાસે દાતા નહોતા અને એમણે કીધું કે શકીલભાઈ ચિંતા ના કરતા, હું બેઠો છું, આજે જમવાનું મારા તરફથી થઈ જશે.
કરાવો. સેવા છે.
તો આપ પણ આપણા પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને સપોર્ટ કરતા હો. એક બિલાડી જાડી, શું કહેશો, આજે જમવાનું ચાલુ રાખો વેચવાનું?
બસ આજે શકીલભાઈની તરફથી આપણે એક નાની સેવા કરીએ. આજે શકીલભાઈ સેવા કરે છે એની અંદર તો આપણે ખાલી સપોર્ટ કરીએ છીએ, બાકી મોટું કામ તો શકીલભાઈ કરી રહ્યા છે. એ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ જે વર્ષોથી ચલાવે છે અને ભૂખ્યાને ભોજન કરાવે છે. આપણે તો એની અંદર ખાલી થોડોક સહયોગ કરીએ છીએ, જ્યારે જ્યારે આપણાથી થાય છે એટલું કરીએ છીએ. તો તમે બી તમારા કોઈના ઘરે જન્મદિવસ હોય કે મેરેજ એનિવર્સરી હોય કે કોઈ બી પ્રસંગમાં તમે જો આવા જ ગરીબોને જો ખવડાવવા જમવા માગતા હોય તો આણંદ રેલવે સ્ટેશન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરો અને એક નાની સેવા, તમારી એક નાની સેવાથી કોકનું કોકને ભોજન મળે, કોકનું પેટ ભરાય, એ બી એક અમારી સેવા છે. તો ફૂલ લઈને ફૂલની પાંખડી તમારું જે તમારાથી ઈચ્છા હોય તમે કરી શકો છો. વંદે માતરમ.
તો આજે આપણી પાસે કોઈ દાતા હતા નહીં ઘણા દિવસ પછી. તો વિપુલભાઈએ સાંભળ્યું કે આજે દાતા નથી, તો આજે દાતા હું થઈ જાઉં છું. તો એમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને મને સપોર્ટ કર્યો છે. તમે પણ ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરજો આપની યથાશક્તિ પ્રમાણે. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો, આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આપ અમને આપના આશીર્વાદથી જમવાનું.